ગઢસીસા ખાતે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ દ્વારા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ખાટલા બેઠકનું આયોજન કરાયું. ગઢશીશા મધ્યે સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના અગિયાર વર્ષ ઉજવણીના ભાગરૂપે કચ્છ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિમાં ગઢશીશાના ઉમિયાનગર શ્રી લક્ષ્મીનારાયણ મંદિર પરિસરમાં એક ખાટલા બેઠકનું વિસ્તારના કાર્યકરો સાથે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ દ્વારા સિત્તેર વર્ષના સૌ વડીલો માટે આયુષ્માન યોજનાનું કાર્ય કરી સૌ વડીલો સુધી ઘર ઘર યોજનાનો લાભ પહોંચે તેવી વ્યવસ્થા ઊભી કરી છે અને વડીલોના આશીર્વાદ મળી અને તેમજ અલગ અલગ કાર્યક્રમો પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે વન નેશન વન ઇલેક્શન તેમજ ગરીબ કલ્યાણની વાત જન જન સુધી પહોંચે તેવી વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી અને પાર્ટીના કાર્યકર્તા દ્વારા કરવામાં આવી રહી છે તેવું તેમણે જણાવ્યું હતું. તેમજ આ બેઠકમાં જનસંઘી વલ્લભજીભાઈ છાભૈયા, સંગઠનના પૂર્વ પ્રમુખ શ્રી સુરેશભાઈ સંઘાર, જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોસિયા, અગ્રણી બટુકસિંહ જાડેજા, સંગઠન મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી, તાલુકા પંચાયતના સદસ્યો હરેશભાઈ રંગાણી તેમજ વિનોદભાઈ જબુવાણી, બળવંતસિંહ જાડેજા, ગોવિંદભાઈ ચાવડા, જિલ્લા કેડીસીસી ડાયરેક્ટર ભાઈલાલભાઈ છાભૈયા, બક્ષીપંચ મોરચાના પ્રમુખ રાજેન્દ્રગીરી ગોસ્વામી, પ્રદેશ કિસાન મોરચા સદસ્ય કાનજીભાઈ સંઘાર, ઉપસરપંચ વિજયભાઈ, શક્તિ કેન્દ્ર સંયોજક રાજુભાઈ છાભૈયા, કમલેશ સેંગાણી, હીરાભાઈ રબારી, ધર્મેન્દ્રભાઈ સોની, અશોકભાઈ ગરવા, રમેશભાઈ રંગાણી, ચંદુભાઈ વાડિયા, પરસોત્તમભાઈ સેંઘાણી, ઈશ્વરભાઈ ધોડુ, પોલડિયા સરપંચ ખુમાનસિંહ જાડેજા તેમજ દરસડી સરપંચ નરસિંહભાઈ સેંઘાણી તેમજ વસંતભાઈ છાભૈયા, હીરાલાલ રંગાણી, દિવ્યરાજસિંહ જાડેજા, જનસંઘી હરિ મહારાજ, ગાભાભાઈ અંકુર જોશી, વિનોદ રંગાણી, યોગેશભાઈ પટેલ તેમજ રમણ રંગાણી તેમજ આજુબાજુના તથા ગામના આગેવાન મિત્રો, કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે પણ કાર્યકરોની મુલાકાત લીધી હતી તેમજ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના દર્શન કરીને સર્વે લોકોએ આશીર્વાદ લીધા હતા. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ કેશવજીભાઈ રોસિયાએ કરી હતી.
આજે ગઢસીસા વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે ગઢસીસા મુકામે અહીંયા આ પવિત્ર પરિસરમાં અમે બધાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મળ્યા છીએ. મોદી સરકારની અગિયાર વર્ષની સુશાસન અને ગરીબ કલ્યાણની જે કંઈ અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે જે અલગ અલગ કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યા છે, એ અનુસાર આજે એ આ અહીંયા ખાટલા બેઠક અને વડીલોને મળવાનું એક કાર્યક્રમ એ અત્યારે ગઢસીસામાં થયો છે. જે પ્રકારે મોદી સરકારે અગિયાર વર્ષમાં જે પ્રકારે ગરીબો માટે કામો કર્યા છે, જે પ્રકારે રાષ્ટ્રની એ આન બાન અને શાન માટે, સ્વાભિમાન માટે જે કામો કર્યા છે, એ કામોની વાત અત્રે કરી છે. અને સૌથી વાત મોટી વાત, ઉજવણીના ભાગરૂપે અત્યારે અમે આખા દેશમાં અને ગુજરાતમાં સિત્તેર વર્ષથી ઉપરના બધા જ વડીલોના આયુષ્યમાન કાર્ડ બને એના માટે ઉજવણીના ભાગરૂપે એ બધા જ વડીલોને એમના આશીર્વાદ મળે પાર્ટીને, એટલા માટે આયુષ્યમાન યોજના દ્વારા એમના આયુષ્યમાન કાર્ડ કઢાવી અને ઘરોઘર સુધી પહોંચતા કરવાનું કામ પણ આ યોજના અન્વયે અમે કરવાના છીએ, એની વાત પણ કરી છે. વન નેશન વન ઇલેક્શનની જે વાત અત્યારે એક રાષ્ટ્ર એક ચૂંટણીની વાત છે, એ વાત પણ વડીલો સામે મૂકી અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ અગિયાર વર્ષના સુશાસનના ગરીબ કલ્યાણની વાત જન જન સુધી પહોંચે એટલા માટે વાત કરી છે. અસ્તુ.
Study M B B S in Russia. No donation, no entrance exam. High quality education. Affordable fees starting twenty lakh for complete M B B S. Affordable fees starting twenty lakh for complete M B B S. Good infrastructure and W H O and N M C approved university. Admission open. Contact on nine seven one two four six seven three four six and plus seven double nine one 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 six zero four three five. Contact on nine seven one two four six seven three four six. શું નીટની પરીક્ષા ખરાબ ગઈ? સપના તૂટ્યા? પણ હવે શરૂ થાય છે નવી રાહ. પણ હવે શરૂ થાય છે પણ હવે શરૂ થાય છે નવી રાહ. રશિયામાં એમબીબીએસ તમારું ભવિષ્ય બનાવી શકે છે. માત્ર વીસ લાખ રૂપિયાથી શરૂ. કોઈ ડોનેશન કે કોઈ એન્ટ્રન્સ પરીક્ષા નહીં. ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ અને આંતરરાષ્ટ્રીય માન્યતા. વિઝા, આમંત્રણ પત્ર, ટિકિટ, એરપોર્ટ પિકઅપ અને ડ્રોપ બધું અમે સંભાળીએ. WHO અને એનએમસી માનિત યુનિવર્સિટી. એનએમસી માન્યતા ધરાવતી યુનિવર્સિટી. ગુજરાતી વિદ્યાર્થીઓ માટે ખાસ માર્ગદર્શન, આત્મીય અને ઘર જેવો જ અનુભવ. આધુનિક સુવિધા સાથેનું આધારભૂત માળખું. ખાસ નોંધ, બે હજાર પચીસ પ્રવેશ માટે નોંધણી ચાલુ છે. મર્યાદિત બેઠક. તો આજે જ સંપર્ક કરો. મીત પટેલ, માતાના મઢ, લખપત, કચ્છ. સંપર્ક નંબર સત્તાણું એકસો ચોવીસ સડસઠ ત્રણસો છેતાલીસ. ડૉક્ટર અશોક પટેલ, મૂળ માતાના મઢ, લખપત. સંપર્ક નંબર પ્લસ સાત નવસો એકાણું એકસો સોળ શૂન્ય ચાર પાંત્રીસ. રશિયામાં એમબીબીએસ તમારું સ્વપ્ન, અમારું વચન. તમારા સપનાને જીવવા માટે આજે જ પ્રથમ પગલું ભરો.
સપનાની ઉડાન રશિયા તરફ, સપનાની ઉડાન રશિયા તરફ, સપનાની ઉડાન રશિયા તરફ. પાટીદાર યુવાનોની અનોખી પહેલ કચ્છી અને ગુજરાતીઓ માટે. ડોક્ટર બનવાનું સપનું આંખોમાં ઝીલાય, કચ્છ ગુજરાતથી રશિયા સુધી માર્ગ હવે ખીલાય. દાંપત્યત્વ નહીં, કોઈ દાન નહીં માંગે, પ્રવેશ પણ સીધો સંઘર્ષના ભાગે. વિજ્ઞાનની વહેલી કિરણો જ્યાં ભણાવે, જ્યાં WHO, NMC માન્યતા પણ પાવે, એવા વિશ્વવિદ્યા મંદિરોમાં છે બેઠકો થોડી, ફી પણ સસ્તી, બસ ઈચ્છા હોવી જોઈએ થોડી. પાટીદાર યુવાનોએ ઊભું કર્યું છે મંચ, ગુજરાતી સ્ફૂર્તિ હવે કરે છે પંચ. ડોક્ટર અશોક અને મીતભાઈ સાથે ચાલો, તમારું ભવિષ્ય આજે જ વહાલો. દિશા નવી, નવા સપનાનો આરંભ, ગુજરાતનું ગૌરવ હવે કરે નવો રંગ. જ્યાં દિશા છે સાફ અને રસ્તો છે સહેલો, પાટીદાર યુવાનો સાથે એક એક પગલું સચેલો.